હે ગણપતિ ગજાનંદ મહારાજ, હે રીધિ સીધીના દાતા, અને આખા ઘરમાં જેવું મારું હાલે છે ને એવું જ હાલવું જોઈએ. આંગળીના ઈશારે હે ને બધાય નાચવા જોઈ. એ ગણપતિ બાપા, તમને રોજ લચપચતા ઘીના લાડવા ચડાવીશું અને એના માટે છે ને એક ભજનની કડી ગાઈ નાખું. એ પ્રથમ પેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા, હે ગજાનંદ મંગલ મૂર્તિ વાળા. હે ગણપતિ ગજાનંદ મહારાજ, હોવની રક્ષા કરજો. હે સુખ કરતા દુઃખ હરતા વિઘ્ન હરતા એવા મારા ગણવા ગરવા ગણપતિ ગજાનંદ મહારાજને મારા લાખ લાખ નમન. જય ગણપતિ ગજાનંદ મહારાજ, રક્ષા કરજે બાપા, અને પેલા મારી કરજે. હા, અત્યારમાં બે જણિયું ક્યાં ગુડાઈ ગયું હવાર હવારમાં? રખડુના પેટનું હર્યું એટલી ન ખબર પડે કે કાંઈ ટાણે ઘરમાં ટાટીઓ ટકાડી એમ. એ ભગવાન, કોઈ રહ્યું જઈ આવે તઈ આપણે તો બે ભગવાનના નામ લઈ એ કાંઈક ભેગા આવશે ને એ ઉદ્ધાર કરશે કાંઈક. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું વાલા, કાંઈ ન જાણું. હરી તું
લે, ભજન તો હારા ગાવ છો.
તે હારા જ ગાય ને, તમારી જેમ હોય. તમારે તો ઠીક છે, ઓલા હિન્દી ફિલ્મ ના ગાવા હોય ભૂંડા ભાઈતના,
પણ બાને બાને ભજન ગાવા છે, બીજું છે હું હવે કામ?
પણ મારી ઉંમર જ ભજન ગાવાની છે અને એ બધું ઠીક. અત્યારમાં ક્યાં અડાકો માર્યો?
હું અડાકો માર્યો? અમારે ક્યાંય જાવું જ નહીં.
અરે જાવું એટલે કે તમારી બેનના બાપાનો બગીચો નથી, મને પૈસા વગર ક્યાં ગયું થયું?
અહીંયા ઓલી અ, ગીતલી ન્યા લગન છે ને, તે અમે ને આટો મારવા ગયું તું.
હા તે ગીતલી પડે છે એમાં તમારે શું છે ઢઠડિયો એટલો બધો?
એ અમારી બેનપણી છે.
અરે બેન પાણી ગઈ વોકરામાં, એ મને નથી પોહાતું. અને જો બે સાંભળી લેજો, વ્યવહારિક કામમાં હું હજી જીવું છું, મરી નથી ગઈ.
પણ બા, તમે કેમ આવી રાયડું નાખો છો મારી ઉપર? એમની અત્યારે આટલા વર્ષ તો તમે બધું કર્યું, હવે તો તમારી વહુની માથે નાખો કઈક.
એ છે ને જ્યારે વહીવટ દેવાન થાય ને તઈ તમને કહીશ, ત્યાં સુધી ખબરદાર જો હરક પદુડીની બે થયું છો તો તમારે હાહરાય નથી મને પૈસા વગર કઈ કરતો.
બા, પણ અમે અહીંયા જ ગયા તા, અમે ક્યાં ક્યાંય વયા ગયા તા?
અને કામ હજી બરાબર જ પડ્યું છે, રેડ ભફેને ન્યા નીકળી ગયું. ન્યા તમને કોને દોઢડીન્યું કરી હતી બેયને?
પણ બા, કામ થઈ જાય બધું, તમારે નકરી કામની જ બળતરા હોય હવે.
આ ઓલો મારો સંદલન ભરતો ક્યાં ગયા છે? હે, આવવા દે આઈ જેને.
એ અમને પૂછીને થોડાક જાય છે.
પૂછીને થોડાક જાય છે એટલે કે તમને પૂછીને પાણી ન પીએ હો મારો છોકરો. હા, તમારો હાહરો રહ્યો ને એ મને પૈસા વગર પાણી નથી પીતો ને ડગલું નથી માંડતો. અને કાલ હવારનું આળા વાળાનું અને તમે બે માસિયાર બેનું છો એટલે કઈ હોશિયારીની દીકરીઓ થાત્યું નહીં હો. આમ જો બે વેતીન્યું થઈ જાજો. ઘરમાં છે ને હું કહું ને એમ જ થાય.
બા તમે અમને બધી જવા ના પડો બેનપણીના વાન વાહ, પણ તમે કાલ હજી અમે જોયા ઓલી ચંપી તમારી બેનપણી નથી, એની યાર કેવા ગપટા મારતા હતા તમે?
અરે હું તો ગબાટા મારું પહાઈ કરું, હું તારી હાવ શકતું. ખબરદાર જો મારા હામું બૈલી થતો. હાલે બે વેતીની થાવ ને કામ ભેગી ની થાવ. બેહી ગયું છે વેવલીના પેટની. હાલે એમ.
આ હું દેકારા માંડી હે?
ઓહો હો હો, હવે અધૂરું હતું તમે આવી ગયા. ક્યાં ગુડાણા હતા?
શેમાડે ગયો તો હું તો શેમાડે
ક્યાં? ને હું તમારા બાપાને ડાયઠું તું સીમાડે
મારા કામ તો હતું ને પણ.
એમ મને પૂછ્યું તું?
હા, પણ તને શું પૂછવાનું હોય? તે મારું કે હાલવા દીધું હે?
ઓહો હો હો હો, લ્યો સાંભળો, હવે આમાં હાયલા જેવું છે હું તમને મગનો મરી કેતાય નથી આવડતું. હું તમારું હાલવા દઉં ઓકરો.
મારે જેટલા કામ હોય પણ તારે ને તારી ઉપાધિ, તારી ને તારી ઉપાધિ ચોવીસ કલાક.
હવે તમારા કામમાં સકર વાળાય નો હોય, બેહો ને સાનું મુના.
તો મારે તો બેવું જ પડશે હવે તો. આગળ પડતી તું થાય અત્યારે, મારો તો કઈ હાલવા દેતી નથી અત્યારે તું.
આ ઓલા બે છોકરા, આ બે વહુ અને તમે સાંભળી લેજો કાન ખોલીને, મને પૈસા વગર પગલું મંડાહે નહીં ઉમરા બારું.
પણ તારે બધો જવાબ દઈ દેવાનો, બરાબર?
હાથી હું દઈ દઈશ, મારામાં બધે તેવડ છે.
હા તો સારું કેજી તું.
શું બધે તેવડ છે મારામાં?
હા તો પણ કેજી તું, એમાં શું થઈ ગયું? પણ હવે
શું થઈ ગયું? શું થઈ ગયું?
મારા આમ કામ તો હોય ને, મારે શેમારે જવાનું હોય, વાડીએના કામ હોય.
હવે વાડીએ તો ઈ ભાગ્યા રહ્યા.
તે મારું કે હાલવા દીધું? હાલ હું વાડીએ જઉં છું.
લ્યો વેલી વેલીએ જાઉં છું. અને આ ઓલિયું બે માસિયાર બેનું, આ સંદલાને ક્યાંય પોગાણું નહીં. મારી માસીજીની દીકરી હારી છે, માસીજીની દીકરી હારી છે, આ હું ગોકરો હારી છે, પણ એને મનમાં એમ હશે ને બે બેનું થઈને ડોહીને દબાવશું એમ. હવે હુઈ જાવ ખાટી સાઈઝ પીન બે જણિયું. અરે હાલો હું છે ને હવે સોરે ઓલી ગોમતી ને રંભા ને સંપલી ને શાંતિ ઈ બિચારી મારી રાહ જોતી હોય છે, કેમ હજી આ પાયલી આવી નહીં. હું જાતી આવું હવે.
દીદી, આ હાહુમાં ક્યાં ઉપડા અત્યારે અત્યારમાં?
ગયા છે આમ ગપાટા કરવા બધી બેનપણીઓ આગળ, બધે પંચાયત જ કરે છે આખા ગામમાં.
એમને એવડી ઉંમર થઈ તો એને તૈયાર થવાનો ઢોઢો તો જો, નવી નવી હાડીઓ પહેરે, પાવલી જેવડો ચાંદલો કરીને ક્યાં હાલી નીકળતા હશે.
એમની બા તૈયાર કેવો થઈશ? આપણે એવા તૈયાર નથી થતા.
બેહો તો ખરી દીદી.
હું એમ કહેતી હતી ચાંદલો જોયો નો રૂપિયા જેવડો તો ચાંદલો કરે છે, મોઢા ઉપર ખાલી ચાંદલો જ દેખાય.
અને એને કે
એલી ગામમાં બધાય વાંયથી વાતું કરતા હોય, કોઈ મોઢે નો કે આવડો જીભડો છે વેતેકનો. ઓલા જ કહેતા બુઢી ઘોડીને લાલ લાગે.
એ દીદી ઈ તો ઠીક હવે, પણ આ હાહુમાનું કરવું હું હવે?
હા,
આ બે ભાઈઓને વાત કરીએ તો આપણે.
આજ તો મેં નક્કી જ કર્યું છે કે હવે છે ને તારા જેઠ આવે ને એટલી વાર છે, બધી વાત કરવીશ મારે.
તો હવે મારે છે ને તમારા દેર આવે ને એટલે બધી વાત કરી દેવીશ.
તુંય વાત કર દે ને હુંય વાત કર દઉં. હવે ઈ બે જણા શું કરે છે ને આપણે પેલા ઈ જોઈએ, બરોબર?
હા હા બરોબર.
હવે આપણે આ ડોહીમાન કઈ નહીં કહેતો, કાલ હવાર જીન્સ ટોપ પહેરી આટા મારશે.
પછી આપણે ગામમાં નીકળવા જેવું નહીં, આપણને કહે કે તારે આવું એવું વે કાઢ્યા.
આવું એવું બે કાઢ્યા કા?
સારું હવે દીદી, હું થોડું કામ છે તો પતાવી દઉં.
હા, નતર આવશે તો હમણાં પાછું ચાલુ થઈ જાય એનું.
આપણે બરા બરાડા પડશે, હજી કામ પડ્યું. આ કોણ કરશે?
હા, ગાય ગા કામ પતાવી દે. તુંય પતાવી દે ને હું ફટાફટ પતાવી દઉં.
એટલે ક્યાં ગઈ હવે? હાલને હાટ, મારે મોડું થાય છે.
આવું પણ તમે તો જોવો,
હું અત્યારના પોરમાં કાયમ મોડું કરે.
તમારે એમને રોજ મોડું થતું હોય, અમારે કંઈક વાત કરવી હોય કઈ તમને ટાઈમ જ નથી અમારી માટે.
તમારી પાસે કાંઈ વાત કરવા સિવાય બીજું હોતું જ નથી.
તો એમની તમને વાત ન કરું તો કોને વાત કરવી મારે હવે?
હાલ હાલ હટાહટી વાત કરી, મારે મોડું થાય છે.
હું તમને એમ કહેતી હતી, હું તમને છે ને એમ કહેતી હતી, બાનો સ્વભાવ છે ને ધીરે ધીરે બગડતો જાય છે.
હવે બાનો નથી બગડતો, તારો બગડે હે. બા તો મારા હે ને લાખોમાં એક છે, કોઈ દી એનો સ્વભાવ બગડે જ નહીં. બા હતા ને એટલે તું અહીંયા આવી છો.
મને ખબર જ હતી તમે બાના ઉપરાણા લઈને જ બેસો, મને ખબર હતી. આખો દી ટક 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 કરે છે ને આખા ગામમાં અમારી વાતો કરે છે, ખબર છે તમને પેલા?
હવે સાની માની રે, કોઈ દી મારા બા છે ને કોઈ દી તમારે ટક ટક કરે જ નહીં. અને ગામમાં અમુકના બધાને કહેતા આંડે હે કે મારા છોકરાની વહુમાં કાંઈ ઘટે જ નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે તમે લઈ લ્યો બાના ઉપરાણા, અમારે તો કાંઈ બોલવા જેવું જ નથી. અને અમારી આગળ આખો દી ઘરમાં કામ કરાવે, પોતે તો અહીં બેઠા બેઠા એકલા ભજન ગાય, ગીતડા ગાય.
એ તો ઈ છેલ્લે છેલ્લે ઈ જ કરવાનું હોય અને કાયમ તમારી એની સેવા કરવાની છે, બરોબર?
હું બરોબર, જાઓ, તમારે મોડું જ થાય સમથું, જાઓ જાઓ.
છેલ્લી દાન કહી દઉં હું કે બા વિશે કાંઈ બોલતી નહીં, નકર તારે ને મારે મજા નહીં આવે, એટલામાં સમજી લઈએ, બરોબર? હા, જાજુ હું તને કહેતો નથી, બા છે ને બધું છે.
હા હા, જાઓ જાઓ. હમ, ખબર જ હતી કે ગમે એ કહીશ, હાવ માવડિયા છે માવડિયા. હા,
હા, આટલું તો પી ગયો, થોડુંક પીવાનું બાકી રહ્યું. હમણાં ઓલી ભાત લઈને આવશે, પછી ખાવામાં બે કલાક જાય છે. હા, આવી લે.
તારું તો નામ લીધું નથી થતું, તા તું આવી જા બોલ. હજી હું તારા છે ને મારા મોઢેથી શબ્દ પૂરો થયો ને તા તને ભાઈરી.
આવું જ પડે ને, ભૂખ ન લાગે. આ કેટલી મહેનત વાળું કામ છે.
એ વાત સાચી છે હો. જો એમાં એવું થયું કે પેલા તારી હારે લવ કર્યો અને પછી હાથ પડ્યા ને તો ત્રણ વીઘાના ઘઉં હોત કરી નાખ્યા, ખાવા જાય. બધું આવું છે, મહેનત તો કરવી પડે ને, ખાવા જોતું હોય તો શું કરું?
પાણી વારવાનું હાલતું લાગે છે.
હા હો, જો આટલું પી હવે ત્રણ ચાર કેરા ઓળકર બાકી છે.
કેટલું બાકી છે હવે?
આ ખડ હતું, મેં કીધું છે ને ધોરિયાથી ખડ કીધું કાપી નાખું કીધું.
હવે પછી ખાઈ પીને નિરાંતે કરજો.
હા તે હારું
એટલે ખાઈ લેજો, નકર આ છે ને ઠંડુ થઈ જાય.
પાકું. હાલો તમે કયો ને યાર, તમારો હુકમ એ અમારે માથા માથે ચડાવવો પડે.
હાલ્યો આ ટિફિન તો લ્યો.
એ
હા, અને હું શું કહેતી હતી, કેવું તો નહોતું પણ થોડુંક બાને સમજાવું ને કંઈક.
લે વરી બાએ શું કર્યું તને?
બા છે ને આખો દિવસ છે ને ઘરમાં અમારે હારે છે ને બરાડા જ પૈડા રાખતા હોય, ઓલું કામ પડ્યું, આ કામ પડ્યું. અમે છે ને બે બેનું છે ને બહાર જરીક આટો મારવા જઈએ ને તો એમ કે ક્યાં ગયું તું ને કોને મળવા ગયું તું ને ક્યાં રોકાઈ ગયું તું ને ક્યાં પંચાયત કરવા ગયું તું ને આવું જ બોયલા રાખે.
બાર ને એ ગઈઢા માણસ છે, એનું કાંઈ મગજમાં લેવાનું ન હોય. તમારો છે ને બાયુનો વાંધો જ આ, બરાબર છે. હાહુનું ખોદણી કરતા હોય એમ નહીં. મારા બાની છે ને આખા ગામમાં વાતો થાય છે કે બરાબર કે આ ડોસી જેવું કોઈ છે ને થાય નહીં. બબે દીકરા પરણાવી દીધા અને દીકરાની વહુને તો કે હથેરીમાં રાખે છે, અને તમે આવી વાતો કરો, તમારે જરાક છે ને સમજાય.
તમે આખો દિવસ ઘરે હોવ છો, અમને કેમ રાખે છે તમને ખબર છે? પેલા કોઈ દિવસ અત્યાર સુધી ફરિયાદ કરી મેં?
પણ નથી કરી, મને ખબર છે તું ખોટી ફરિયાદ મારી પાસે કરવા ન આવે, પણ એ ગઈઢા માણસ છે એટલે એનું થોડું ઘણું જાતું કરી દેવાનું. એમાં તું તો સમજુ છો હવે યાર, સમજાવવી પડે તને.
સારું, તમે અમે છે ને અમારી વાત માનશો જ નહીં. ના ઠંડુ થઈ જાય પેલા ખાઈ લેજો, હું જાઉં છું.
હા તું ખાઈ જા અને બહાર માથાકૂટ ન કરતી. એ બોલ્યા કરે હવે ગઈઢા માણસ છે, બાયુના આવા જ ધંધા હવે. એટલે હું સંજયભાઈ હવે
ક્યાં જાસ ભાઈ?
હવે હું આમ જાતો તો પેશાબ પાણી કરવા, હમણાં વહુ ભાત લઈ ગયા, આંબલિયા ખાધું, ઘડીક બેઠો, ઘઉં હતા ને પાઈ દીધા.
હવે હું તારી પાસે વાડીએ જ આવતો હતો.
પણ એ વાત સાચી છે. હવે મેં કીધું લને એકી પાણી કરી આવું કીધું, ત્યાં તો ભેગો થઈ ગયો. વાડીએ શું કાંઈ કામ હતું મારું?
ભલા મને કામ હતું એટલે જ આવ્યો હતો. હવે કાયમ તારા ભાભી છે ને આવીને મને એક જ વાત કરે છે, માં આમ કરે છે, માં આમ કરે છે, માં ઓલું કરે છે, માં અમને હચે ખાવાય નથી દેતા.
જો ભાઈ એવું તો મારી હોવે છે ને વાડીએ આવીને કીધું, બરાબર છે, પણ આપણે બાયુનું કાનમાં લેવાનું ન હોય, સમજી લ્યો છે ને. બાનો સ્વભાવ એવો છે તો બાયુને આપણે ઠારા મઠારા કરવાના હોય. જો આપણે બાયુને કેવી કે હા ભાઈ બા જરાક એવું કરે તો બાયુ છે ને હર થઈ જાય છે. અને તને તો ખબર છે ને કે ભગવાને આપણી રામ લખનની જોડી બનાવી છે, ભલા મણા એમાં તૂટે એ મેળે આવે કોઈ દી, બરાબર.
કોઈ દી નો તૂટે.
એટલે બાયુનું આપણે કાનમાં લેવાનું નથી, બરાબર છે. તું ઘીરે જા અને હું એક પાણી કરતો આવું, અને કાંઈ ટેન્શન લેતો ને. મેં તો મારી વહુને સમજાવી દીધી, તું તારી વહુને સમજાવી દેજે.
કાંઈ વાંધો નહીં, હાલ ને એમાં ભલા મને આપણું ઘર થોડું કઈ તૂટવા દેવાય.
હા એમ.
બરાબર? માણા કોક વાતું કરે આપડી, તને ખબર હે?
સાચું છે તારું ભાઈ.
હા હાલ.
મશીન એવું છે ને કે આ બાજુ ડોસ્યું નાખું અને આ બાજુ છે ને સોળ વર્ષની છોકરીને કાઢું અને જો બસ બખક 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 કરીને કાઢું. એટલે ઓણ વલ ભલે છે. અને જો આ બાજુ ડોસીને બેહાડીને નહીં હમાય ડોસ્યું એવું લાગે છે.
લે એલા બટા છોકરા, હા જોને થાકી ગઈ ઘાસલેટની લાઈનમાં ઊભી રહીને તો બાપા.
એ કાકી, હા હારું,
હા હારું છે, તી તું આયા શું કરસ?
આ મશીન લઈ આવ્યો છો?
ઠેક માંડવીનું તઈ
માંડવીનું નથી, આ વિદેશી મશીન છે.
વિદેશી?
હા જો તો ખરા.
આમાં બાપા આપણને કાંઈ ટપો નથી.
સાંભળો મારી વાત, આમાં તમે ઘરે જાવ ને
હા હા
અને આનથી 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 હોર હાથે નીરો ને તો તમે હોળ વરાના થઈ જાવ.
હા હા હે એ એક કામ કર, તો મારે ને તાર કાકાને બેયને આમાં પડવું છે.
હા, કાકા નો હાલે, બાયું જ હાલે.
તઈ પણ એમાં એવું છે, હું હોળ વરહની ને ઈ પછી સાઠ વરહનો, ઈ નો મેળે આવે. ના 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 ના, એને બોલાય બોલાય એને.
આમાં એક ખટારાનું ને એક ટ્રેક્ટરનું હાલે ટાયર. અને સાંભળો, પેલા આમ થવું જોઈએ, જો આવી રીતે બખક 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 બખક.
હા હા, ઈ તો ભાઈ બધુંય થઈ જાય, પણ તાર કાકા ક્યાં ઈ તો કે મને.
હું તમારા કાકા રે થોડો દોડ્યો આવું છું.
એ મારા રોયા મારા કાકા નહીં, તારા કાકા.
તઈ હા, મારા કાકા
આ તો મુવો એવો ને એવો મર્યો.
તો હું મારા કાકા દોડ્યો લાટું છું વાહે.
એ એટલું તો તું ગામનો ગુડાડો છો તો ધ્યાન તો રખાય ને.
પણ તમારા તમારી ઘરની ધ્યાન રખાય ને.
આ તારો કાકો નથી ગુડાડો ને તો એવું ઘાસલેટ લેવા લાઈનમાં ઊભી હતી. અને હે સોનિયા, તે તો આ હાસમાંથી આ વિદેશથી આવું મશીન લઈ આવ્યો છો.
હા, એ તમારા આમ બસ.
હવે ઈ તો હોમવારીનો થામા. હે છોકરા, તે આમાં ડોસી નાખ ને ઓમાં છોકરી નીકળે.
હા હા, હાચી વાત.
તે તું કોક ડોસી આમાં નાખ એટલે તારા હાટુ હોળ વરહની સુંદરી નીકળે ને તો વાંધા પૈણી જા.
પણ કાકી જો એકવાર તમે તો આમાં ઘરે જોવો ને તો હોળ વાળાની સુંદરી તમે હોતન થઈ જાવ.
એમ
હા, અને પછી હું તમારે એને પાણી લઉં.
રોયા
કાકી આમ શું કરો છો?
ભૂંડો નથી લાગતો, કઈક મોઢું વિસારીને બોલ. આ મારી ઉંમર તો છો હારા.
આખા ગામમાં મારતા જ લાટો છો.
આખા ગામમાં તારી જીભડી છે કુંવારે કાઈપા જેવી.
તમારા ઘરનું કરો ને,
અહીંયા તો હું મારા ઘરનું કરો એટલે
તમને કઈ ખબર છે?
પણ મોઢામાંથી ફેટ તો ખબર પડે ને.
તો વાત મારી સાંભળો.
તમારી વહુ આવું કે છે.
એવું છે? હા તો કાંઈ વાંધો નહીં. હવે છે ને, હવે આ એને મને બધું કીધું તો ખરા, પણ હવે આ સાચો છે કે મારી વહુ સાચી છે? હવે એને મારી નજરો નજર જોઉં ને તો જ મને ખબર પડે. હાલ હવે જવા દે ઘરે.
લાગી લાગી લાગી.
દીદી,
હા,
શું કરો છો?
આ બસ જો કામ કરતી.
હવે કામ પછી કરજો, આવો ને બેસો ઘડી.
તાર પતી ગયું કામ?
આ થોડુંક બાકી છે. હું તમને ખબર છે ને કે હું કઈ કામનું ટેન્શન નથી લેતી.
<laughs> લેવાય નહીં, ટેન્શન દેવાનું હોય, લેવાનું ન હોય.
બા તો બોલે રાખે. હા એમ એ બોલે રાખે, ઉપરથી કાઢી નાખવાનું હોય બધું.
મને છે ને કાલ બા કહેતા હતા
શું કહેતા હતા?
ઓલા કબાટ હમું કરવાનું છે ને આમ રસોડું સાફ કરવાનું છે ને. હા યા કરી મેં કાંઈ કરવું જ નથી.
આખો દી કઈ પછી હું રસોડામાં જ ન પડ્યું રહેવાનું.
હા, બહાર ગયા બા, ખબર છે ને મંદિરે ગયા.
ક્યાં હશે ક્યાંક હવે એને તો હવે મ- મંદિર ને પછી ઓલું બેનપણીનું નામે મને તો મરી ગયું આવડે ને.
ઓલી ચંપી રંભી એની બેન પડી ઓલી, એ જેવી બેન પડી એની જેવી બા જેવી કા.
હા, પંચાયત ઓટલો.
એમ નહીં, હું શું કહેતી હતી, મેં તો જો તાર જેઠને વાત તો કરીશ, હવે તાર જેઠ કાંઈ મને ઓલા કાંઈ ધ્યાન દેવાના છે નહીં.
હા હા હા, મારે એવું જ છે. તમારા દેરને વાત કરીને તો ઈ કે એનો મગજ જ એવો છે, ઈ કે સહન કરી લેવાનું હોય, કે બોલવાનું ન હોય ઈ કે.
હું શું કહું છું, આ વખતે આપણે ડોહીમાની હરખાઈની સર્વિસ કરી નાખીએ તો કેમ રહેલી?
પણ મને છે ને દયા આવે છે, પણ આમ તો છે ને દયા ડાકણને ખાય એક વખત જરૂર છે.
દયા ખવાય જ નહીં.
હમ આ ઓલો સુનિયો કેતો તો ને ઈ એકદમ વાત સાચી છે હો. હવે કઈ વાંધો નહીં. એ કોની સર્વિસ કરવી છે? હે
એ બા, એમાં એવું છે ને, ઓલી મીંદડી છે ને રોજ દૂધ પી જાય છે ને, એટલે મેં કીધું એની થોડીક સર્વિસ કરવાની જરૂર છે.
એમ? હવે આ મીંદડી હોય છે તમારી માયું, આ રીતે હું નીકળ્યું છો? આ ગઈઢી આખીને તમે મને રમાડો છો એમ? હું અહીંયા બધુંય કનો કઈન હાંભળું મેં, કનો કઈન. તમને એમ કે બા ઘરમાં નથી એમ? મીંઢળીના પેટન્યું, મીંઢળીના પેટન્યું, કાંઈક માપમાં રહેજો. અને તમને તમારી માયુએ આઘી પાસી કરતા શીખવાડ્યું છે? હે?
ના ના, પણ બા તમે ઘરમાંથી ક્યાંથી નીકળ્યા? તમે તો મંદિરે હતા ને.
એવું ગમે ત્યાંથી નીકળી હોય તારે ક્યાં વહીવટ કરવાની જરૂર છે? ક્યાંથી નીકળે ને ક્યાંથી નહીં? હે?
પણ બા અમે છે ને તમારા વખાણ કરતા હતા કે બા કેવું અમને હાચવે.
હવે એટલી બધી સતવાદીન દીકરીઓ થાવમાં મેં અહીંયા ઉભરા ઊભા ઊભા મારા હગા કાને હાંભળ્યું.
હા તો એમાં શું થઈ ગયું? બોયલા તો અમે સાચું બોયલા ને.
હા બા, તમે છે ને હાથ ઉપાડતા નહીં હો ને તો નાના મોટાની મર્યાદા હુંય ભૂલી જાય.
હાચું બોલ્યા એટલે હવે મર્યાદાની પપડી મારી સામે બોલસ, મારી સામે બોલસ.
બોયલા તો એમાં શું થઈ ગયું?
આવ્યું મોટ્યું.
એ બા બા બા, હું છે બધુંય?
ચૂપ! કાન ખોલીને બધાય સાંભળી લેજો. આ ઘરમાં રહેવું હોય ને તો હું કહું ને એટલું થાહે. જો મારી હળી જરાય કરી ને તો વેતીલા થઈ જાજો ઘરની બહાર.
હે?
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણીયા.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની.
જય માતાજી મિત્રો, હું છું પિન્ટુ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજવિયા.
જય માતાજી મિત્ર, પરસોત્તમભાઈ વઢિયારા.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો મેં આ મારી વહુને ધોકાવ્યું ને એવું ધોકાવાની નથી. આપણી વહુ છે ને આપણા ઘરની લક્ષ્મી કહેવાય, આપણી દીકરી જ કહેવાય. આ અમારો કોમેડી કોન્સેપ્ટ હતો. હા મિત્રો, જો તમને આ અમારો કોમેડી કોન્સેપ્ટ ગમે તો મારી Lucky Digital ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.